જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti5kadventures. મારા વિડીયોમાં બધાનું સ્વાગત છે. તમે બધા કેમ છો? મજામાં છો? મજામાં હશો. ચાલો ઠાકોરજીના દર્શન કરી લેવું. ભગવાન કેમ છો દયાળુ? મજામાં છો? ભગવાને પોઢાડી દીધા છે ને હું વિડીયો બનાવું છું ત્યારે 11:05 થઈ, તો માફ કરજો કે આજે છે ને વિચાર કરતી હતી કે વિડીયો બનાવું કે ના બનાવું, કેમ કે એક સાડ ન્યૂઝ છે. સાડ ન્યૂઝ એ છે કે મારા રમેશ મામા ધામમાં ગયા છે આજે સવારે. તો આવી રીતે ન્યૂઝ મળ્યા છે એટલે છે ને થોડું શું કહેવાય, દુઃખના સમાચાર કહેવાય કે એમના પરિવારમાં જે આપત્તિ આવી ગઈ છે એને આપણે મિટાવી નથી શકવાના, પણ આપણે પ્રાર્થના કરીએ ભગવાન સ્વામિનારાયણ, ગુરુ પ્રમુખ મહારાજ અને મહંત મહારાજના ચરણોમાં કે મામાના આત્માને શાંતિ મળે ને સહનશક્તિ કરવાનું બળ આપે. આપણે પ્રાર્થના કરીએ ભગવાનના ચરણોમાં. સ્વામિનારાયણ, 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 સ્વામિનારાયણ. અને આ વિડીયો મારે સવારે બનાવવો હતો, પણ આવી રીતે છે ને ન્યૂઝ મળ્યા ને એટલે વિચાર કરતી હતી કે વિડીયો બનાવું કે ના બનાવું. આવી રીતે મામા ધામમાં ગયા છે તો આપણે ભગવાનને પ્રાર્થના પણ કરીએ ને મેં કીધું એક કીર્તન પણ ગાઈ દઉં, એમના આત્માને શાંતિ મળે ને આપણે શ્રદ્ધાંજલિ પણ આપીએ. અને આવી રીતે સત્સંગ દીક્ષા ગ્રંથના શ્લોક પણ હું બધાને સંભળાવું છું દરરોજ, તો મેં કીધું શ્લોક પણ સંભળાવી દઉં કે ગઈકાલના વ્લોગમાં નહોતો આવ્યો શ્લોક, કેમ કે છે ને વ્લોગ બહુ મોટો થઈ ગયો હતો એટલા માટે કે પરમ દિવસના વિડીયોમાં મેં બે શ્લોક સંભળાવ્યા હતા, તો મેં કે ચાલ આજે પણ બે શ્લોક સંભળાવી દઉં ને એક શું કહેવાય ભજન ગાઈ દઈશ, એટલે આપણે મામાને શ્રદ્ધાંજલિ પણ આપી દઈએ, બરાબર ને? ચાલો આપણે હવે સત્સંગ દીક્ષા ગ્રંથનો શ્લોક તમને સંભળાવી. એટલે સત્સંગ દીક્ષા ગ્રંથનો શ્લોક છે નંબર છઠ્ઠો. એટલે આપણે હવે સોરી, હવે હું તમને સંભળાવું, બરાબર? સોરી, આજે મારો થોડો મગજ ઠેકાણે નથી કે તબિયત પણ મારી થોડી નરમ ગરમ છે એટલા માટે. ચાલો શ્લોક સંભળાવી દઉં. સત્સંગા સ્થાપિત તસ્મા દેવ્યયમ પરબ્રહ્મણા સ્વામિનારાયણ નેહ સાક્ષાત દેવાવતીર્ય ચ. એટલે મહંત મહારાજ શ્લોક નંબર છઠ્ઠામાં લખે છે, તેથી પરબ્રહ્મ સ્વામિનારાયણે આ લોકમાં સાક્ષાત અવતારીને, આજે છે ને ખબર નહીં બોલાતું નથી મારાથી, એટલે માફ કરજો. તો મહંત મહારાજ લખે છે છઠ, ઓ ભગવાન, હું મારા વાલા, પ્લીઝ બાપા. મહંત સ્વામી મહારાજ લખે છે, તેથી પરબ્રહ્મ સ્વામિનારાયણે આ લોકમાં સાક્ષાત અવતારીને આ દિવ્ય સત્સંગની સ્થાપના કરી. બરાબર? શ્લોક નંબર છઠ્ઠો. હવે શ્લોક નંબર સાતમો છે. સત્સંગાસ્ય વિજ્ઞાનમ મુમુક્ષુણામ ભવેતિતિ શાસ્ત્રમ સત્સંગ દીક્ષેતિ શુભાશયાદ વિરચ્યતે. એટલે મહંત સ્વામી મહારાજ સાતમા શ્લોકમાં લખે છે, આ સત્સંગનું જ્ઞાન મુમુક્ષુઓને થાય એવા શુભ આશયથી સત્સંગ દીક્ષા એ નામનું શાસ્ત્ર રચવામાં આવે છે. એટલે મહંત સ્વામી મહારાજે છઠ્ઠામાં અને સાતમામાં બહુ મસ્ત સંદેશ આપ્યો છે, બહુ સરસ સંદેશ આપ્યો છે બાપાએ, કે આ લોકમાં ભગવાન આવે છે ને, ત્યારે સ્વામિનારાયણ ભગવાન જ્યારે આવ્યા ને, ત્યારે સ્વામિનારાયણ ભગવાને, જ્યારે સ્વામિનારાયણ ભગવાન આવ્યા ત્યારે સ્વામિનારાયણ ભગવાને શિક્ષાપત્રીની રચના કરી ને અત્યારે મહંત સ્વામી મહારાજે સત્સંગ દીક્ષા ગ્રંથની રચના કરી. એટલે જ્યારે ભગવાન પૃથ્વી ઉપર વિચરણ કરતા હોય છે ત્યારે આવા ગ્રંથ આપણને પ્રાપ્ત થાય છે. એટલે કે આપણે આવા ગ્રંથની રચના આપણને મળે છે. એટલે કે આ એક ગ્રંથ નથી, આ એક સ્વરૂપ કહેવાય કે આજે ભગવાનના વિચારો, સંતના વિચારો આપણને પ્રાપ્ત થતા હોય છે. જ્યારે જ્યારે ભગવાન પૃથ્વી ઉપર વિચરણ કરતા હોય છે ત્યારે શાસ્ત્રની રચના કરવામાં આવે છે. એટલે કહે છે કે આ શાસ્ત્ર વાંચવાથી આપણી બુદ્ધિ પવિત્ર થાય છે, આપણું મન પવિત્ર થાય છે ને આપણને એમાંથી સારા વિચારો પ્રાપ્ત થાય છે. ચાલો, આજે આપણે સત્સંગ દીક્ષા ગ્રંથના બે શ્લોક સંભળાવ્યા. હવે તમને હું એક ભજન સંભળાવી દઉં. તમારી મૂર્તિ વિના મારા નાથ રે, બીજું મને આપશો માં, હું તો એ જ માંગુ છું, જોડી હાથ રે. મૂર્તિ વિના મારા નાથ રે, બીજું મને આપશો માં, હું તો એ જ માંગુ છું, જોડી હાથ રે, બીજું મને આપશો માં. આપો તમારા જનનો સંગ રે, આપો તમારા ચરણ કમલનો સેવ રે. ભૂલી ગઈ હો, માફ કરજો. બીજું મને આપશો માં, હે મને આપશો માં, આપો પ્રેમાનંદને હજુર રે, બીજું મને આપશો માં, તમારી મૂર્તિ વિના મારા નાથ રે, બીજું મને આપશો માં. Subscribe, like my YouTube channel Jyoti5kadventures.